Hello, hello, hello guys, સ્વાગત છે નવા વ્લોગમાં તમારા લોકોનું. બર્થડે પછીનો સેકન્ડ ડે છે આજે. બર્થડે પર ટ્રીપ પતાવીને ઘરે આવ્યા. ડ્રાઇવિંગથી, સ્નો સ્ટોર્મથી એટલા થાકી ગયા હતા. બાય the તન્વીને તો એ દિવસે જોબ જવું પડતું, પણ હું ઘરે હતો, full rest mode, video editing ને બધું ચાલી રહ્યું છે. ઘણું બધું બાકી છે, હું આજે પતાવીશ. બટ આજે because હું ઘરે હતો, જોબ પર નતો ગયો because of the snow storm and everything. મારી જોબ બ્રેમ્પટનથી 50 કિલોમીટર દૂર છે, તો ભાઈ આપણે રિસ્ક લેવાનું થતું નથી, કારણ કે ન્યૂઝ તરત જ આવી જાય આપણા ફોનમાં કે હાઈવે પર આટલા લોકો અથડાયા છે, હાઈવે પર આટલા લોકોનું એક્સિડન્ટ. તો આપણે શું લેવા ઇન્સ્યોરન્સવાળાને આટલી તકલીફ આપીએ નહીં, કે કંઈક થાય તો ભરાઈ જઈએ વગર કામના? એના કરતાં એક દિવસ જોબ ના જઈએ તો ચાલે. તો હવે થોડુંક છેલ્લા ભગવાનની દયાથી 4-5 મહિનાથી હું જોબ પર ઘણો બધો બિઝી હતો, તો મને બીજું કંઈ વસ્તુ કરવાનો ટાઈમ નહોતો મળતો. અને જે પ્રમાણેની મારી પર્સનાલિટી છે ને, અગર હું અઠવાડિયામાં 6 દિવસ બિઝી ના રહું ને તો મારા શું કહેવાય, મનને સુકૂન ના પહોંચે, જીવને શાંતિ ના મળે. મનને સુકૂન નહીં, જીવને શાંતિ ના મળે. તો આજે હું જઈ રહ્યો છું મારા કારનું ઇન્સ્પેક્શન ડન કરવા માટે, because હવે આવનારા 3-4 મહિના લગભગ લગભગ એટલી જોબ્સ હોય નહીં, નોર્મલ જે 4 દિવસ હોય છે એટલી હશે, એટલું બધું બિઝી હોય નહીં. તો I might do Uber અને રાઇડ શેર. તો એના માટે we have to have inspection done. તો બસ એની માટે હમણાં હું જઈ રહ્યો છું. 28 મિનિટની ડ્રાઈવ છે મારા ઘરેથી, હાલાકી છે 10 જ કિલોમીટર, પણ I don't know because of the snow કે ટ્રાફિક શું છે, ટાઈમ બહુ વધારે બતાવી રહ્યા છે. તો નીકળી ગયા છે આપણે. એન્ડ મેં બે ત્રણ જગ્યાએ મારા કાર ઇન્સ્પેક્શનના રેટ્સ પૂછ્યા. કેનેડિયન ટાયર, જે વેલ નોન અહીંયા આગળનું બહુ મોટું એ છે ચેન, એમાં ઓટોમોટિવ ડિપાર્ટમેન્ટ હોય છે, ત્યાં પૂછ્યું તો એમને મને $180 કીધા ઇન્ક્લુડિંગ ટેક્સ. પછી બીજા જે બે ત્રણ લિસ્ટ હતા જે ઓટોમોટિવ સ્ટોર હોય એના, એમાંથી બીજા એક જણને ફોન કર્યો તો એને મને કીધું કે $100 ઓનલી. તો બિંગ અ ગુજ્જુ, $80 બતાવે તો શું ખોટા? અને ભાઈ, ઉબર પર એ સ્ટોરનું નામ છે જ, તો કંઈ બી થાય તો આપણે ઉબરને કોન્ટેક્ટ કરીને કહી શકીએ કે ભાઈ, આ તમારું લિસ્ટમાંથી જ છે નામ તો. So that's why I am going to that store. જે $180 વાળું હતું એ ઘરની પાછળ હતું, પણ આ થોડુંક 10 કિલોમીટર દૂર છે. તો એનીવેઝ, $80નું તો મારો પેટ્રોલ ભરવાનું નથી, તો પૈસા બચવાના જ છે. તો હું જઈ રહ્યો છું ઇન્સ્પેક્શન કરવા માટે. એન્ડ ઘણા બધા બીજા બધા બી કામ છે જે મેં આજે કરવાના વિચાર્યા હતા, જે હું કરીશ. સવારથી થોડોક આળસમાં ને આળસમાં રહ્યો, નાસ્તો કર્યો, આમ તેમ કર્યું, થોડો ઘણો રેસ્ટ કર્યો. પણ મેં રિયલાઇઝ કર્યું કે ભાઈ, જ્યારે તમે ઘરે હોય ને તો બહુ આરામ કરવો નહીં, બાકી આરામમાં ને આરામમાં દિવસ જતો રહે. તો આપણે ફરી, અને આમ બી છેલ્લા એક વીકથી મારું બર્થડેના લીધે રજા વીકમાં પડી ગઈ છે અને સ્નો સ્ટોર્મ ને આ તે બધું, એટલે થોડુંક જોબ પરથી હું ટ્રેકમાંથી નીચે ઉતરી ગયો છું અને થોડીક આમ આળસ બોડીમાં ભરાઈ ગઈ છે. તો હવે આપણે એને કાઢીશું.
તો આજે આ કામ ડન કરીએ. ઘરે જઈને હજી બધા ઘણા બધા કામ છે, એડિટિંગ છે, આ તે બધું છે, બીજું અમુક બધું મારે જોવાનું છે, કારણ કે હવે નહીં, છેલ્લા 2 વર્ષ, જો કે આમ તો ઓલમોસ્ટ 2 વર્ષ થઈ જશે ગાડીને, બટ સ્ટીલ you know મેં નક્કી કર્યું છે આ વર્ષે કે હું બધી વસ્તુનું છેલ્લા 6 મહિનાથી આમ બી કરું છું કે જ્યારે બી મારી કાર પેમેન્ટની ડેટ હોય, ઇન્સ્યોરન્સની ડેટ હોય, તો હું મેક શ્યોર કરું કે મને ખબર હોય પહેલેથી ના તે બધું, રાઈટ? તો પણ આજે હું એને થોડુંક મોર ફોર્મલ વેમાં કરીશ, બધું નોટ ડાઉન કરીશું અને થોડું ઘણું રિસ્ટ્રક્ચર કરવાનું છે એ બધું કરીશું અને પૈસાના વહીવટ કરીશું થોડાક. Anyways, enjoy the vlog, guys. Guys, હું છું હમણાં ગરાજ પર. ગાડી છે આપણી ઇન્સ્પેક્ટ થોડીક વારમાં થઈ જશે, એના પછી મસ્ત ગાડી લઈને જઈએ બહાર. અને બહાર ઓલરેડી બહુ બરફ પડી રહ્યો છે. I hope કે હું અહીંથી બહાર નીકળી જાઉં, કારણ કે ગરાજની એક્ઝેક્ટ બહાર બહુ જ બરફ ભરેલો હતો. એન્ડ સોરી, હજી હું થોડો આ કેમેરામાં ફેમિલિયર થઈ રહ્યો છું, મારી આંખો સ્ક્રીન પર જ જતી રહેશે rather than looking at the camera. But yes, હું બહારનો નજારો બી બતાવીશ. I think હું ખોટા ટાઈમે બહાર આવી ગયો છું, કારણ કે બરફ બહુ પડવાનું સ્ટાર્ટ થઈ ગયો છે અને I hope કે બસ હું ઘરે પહોંચ્યો શાંતિથી, because it's risky out there to drive જ્યારે બરફ પડતો હોય અને સાફ ના થયો હોય. So let's see how it goes. Guys, look at the view. બધું બરફથી ભરાઈ ગયું છે. એન્ડ ફાઇનલી થઈ ગઈ આપણી કાર ઇન્સ્પેક્શન. કાર ઇન્સ્પેક્શન થોડી બહુ અંદર તકલીફ હતી, હું તમને આગળ ડિસ્કસ કરીશ. પહેલાં તો સેફ ઘેર પહોંચી જઈએ આપણે બધા. ગાઈઝ, હું તમને રિયલ ટાઈમ જે સ્નોફોલ અહીંયા આગળ જે સ્નો સ્ટોર્મ આવેલું છે કેનેડામાં 2 દિવસથી, ઠીક છે, બધા બરફ ભરાઈ ગયા છે, બધા અટકી રહ્યા છે રસ્તામાં એન્ડ ઘણા બધા તો ઘરથી બહાર જ નહીં નીકળી રહ્યા. હું તમને બતાવું એક ઝલક. બાય the way, અમે લોકો જ્યારે મારી બર્થડેની જે ટ્રીપ હતી એ પતાવીને આવ્યા હતા, એ જ દિવસે જ્યારે રિટર્ન સવારમાં આવ્યા હતા, એ દિવસે એટલો ખરાબ બરફ પડ્યો હતો, પણ એ બધું કેપ્ચર કરવાનો મને ટાઈમ ના મળ્યો because I was very very tired and મને ઈચ્છા નથી. પણ અત્યારે હું ટુડે 16 જાન્યુઆરી, હું નીકળ્યો છું બહાર મારા કામ બતાવવા માટે, as I mention earlier, and હમણાં બી બરફ થોડો થોડો પડી રહ્યો છે. હું તમને બતાવું બહાર કેવો નજારો છે એન્ડ મને ઘરે પહોંચવામાં કેટલા કિલોમીટર છે અને કેટલો ટાઈમ લાગી રહ્યો છે એ બી હું તમને બતાવું. આ જુઓ, બહારનો કંઈક નજારો આવો છે. આ ભાઈ બચારા સિગ્નલની વચ્ચે વચ્ચે ઊભા છે, બરફની અંદર બસની રાહ જોઈ રહ્યા છે. યસ, એન્ડ ઘરે પહોંચવામાં 11 કિલોમીટર એન્ડ 41 મિનિટ્સ. 7. ભાઈ, હું નીકળ્યો છું ઘરેથી 4:30 વાગ્યાનો, 7 વાગ્યા જેવું ઘરે નહીં પહોંચ્યો. મારે કામ હતા, એડિટ કરવું હતું, આ તે બધું કરવું હતું, બધું ડિલે થશે. હવે બધું જશે રાત પર, રાતે જાગવું પડશે અલગ. I'm not a night person, મને રાતે જાગવું ગમતું નહીં. મને દિવસે જેટલા કામ પતે એટલું સારું, but it is what it is. And you know સૌથી ખતરનાક વસ્તુ શું છે આમાં વિન્ટરમાં ચલાવવાની?
That you can not see lanes. તમને લેન્સ ખબર નહીં કે ક્યાં છે, ક્યાં જવાનું છે, કઈ લેનમાં તમે છો, but all you know is તમારી આગળવાળી જે ગાડી છે એની પાછળ તમારે ચલાયા કરવાનું છે ચૂપચાપ, મોઢા પર આંગળી મૂકીને. બસ આની પાછળ પાછળ જવા દો, બસ આ જ છે. આને જ લેન ક્રિએટ કરી છે, આ જ માણસે છે આજે લેન બનાવશે આજે, because બરફ છે અને અમે લોકો ટાયરના માર્ક્સ જ ફોલો કરીએ, બીજું કંઈ નહીં, કારણ કે લેનના પટ્ટા તો દેખાતા નથી. Good morning guys, Sunday morning છે. હું સવારમાં જલ્દી ઉઠ્યો છું because મારે આજે બર્થડેનો વ્લોગ છે એ અપલોડ કરવો છે. સાઈડ બાય સાઈડ ઇન્ડિયાની મેચ ચાલી રહી છે જોરદાર, એકદમ કોમ્પિટિશનવાળી. તો બસ ફાઇનલ થોડું ટચઅપ બાકી છે, ફટાફટ કરીને એને અપલોડ કરીએ એન્ડ સન્ડે ચાલુ કરીએ. I know yesterday was a very eventful day. બરફ પડ્યો, આ તે બધું, બધી વસ્તુઓ કરી, and then later in the night ઘરમાં કામ એટલું હતું કે પછી વ્લોગ બનાવવાનો ટાઈમ ના મળ્યો, એટલે મેં કીધું ચલો હું નેક્સ્ટ ડે કન્ટિન્યુ કરીશ. Let's start the day. This vlog આપણે એક્સપોર્ટ કરવા મૂકી દીધો છે. લગભગ લગભગ 23 જીબીનો વ્લોગ બન્યો છે. જ્યાં લગીન મેં એમબીમાં લખ્યું હતું, મેં વાંચ્યું ત્યાં લગીન મારી સમજ પ્રમાણે 23 જીબી જ છે, because જો અગર 23 જીબી ના હોત ને તો આને રેન્ડર થતાં બી, ધારો કે રેન્ડર થતાં બી આને છે ને 19 મિનિટ ના થાત, ઓછી જ થાત. સો let see કેવો આવ્યો છે. એન્ડ આખો વ્લોગ જે શૂટ થયો છે ને આ DJI Osmo Pocket 3 4K 60માં થયો છે. સો ઓવરઓલ ક્વોલિટી ઓફકોર્સ સારી છે. તો જ્યાં લગીને વ્લોગ રેન્ડર થાય ત્યાં લગીને આપણે મસ્ત સન્ડે મોર્નિંગ છે, ચા બનાવીએ જોરદાર એકદમ કડક એન્ડ દિવસ ચાલુ કરીએ. ગાઈઝ, અત્યારે સન્ડેની સાંજ પડી ગઈ છે એન્ડ સાંજ એટલે ઓલમોસ્ટ 5:30 થવા આવ્યા છે. એન્ડ હું ને તન્વી, because આજે કંઈ હતું નહીં, આમ તો અમે લોકો થોડા બહુ છે ને કામ રાખીએ સન્ડે માટે, તો સન્ડે કેવું કે બહાર આંટો મારી આવાય, મને લાગે કે ભાઈ ઘરની બહાર નીકળે એમ. બટ because આજે વેધર એવું હતું અને હું ને તન્વી, આમ તો હું તો થોડોક ફ્રેશ છું, બટ તન્વીને કન્ટિન્યુઅસ જોબ હતી અમારી બર્થડે ટ્રીપ પછી, તો એને બહુ થાક લાગે હતો. તો અમે લોકો બસ આજે મગરની જેમ પલંગ પર પડી જ રહ્યા છે સવારના, બપોરે નાસ્તો કરીને. તો હું હાલ જઈ રહ્યો છું ગેસ પુરાવા, because રાતે મારે નાઇટ શિફ્ટ છે. એન્ડ થોડીક પાણીપુરી લેવા માટે, પૂરીના પેકેટ લેવા માટે, because કાલે પાણીપુરી બનાવી દીધું અમે, 2 દિવસની એક સામટી બનાવી દીધી કે નેક્સ્ટ ડે અમારે સ્ટ્રેસ ના લેવો પડે, કારણ સન્ડે કંટાળો આવે જમવાનું બનાવવાનું. તો બસ જઈ રહ્યા છે. એન્ડ હવે 15થી 20 મિનિટ છે મારી પાસે, 20-25 મિનિટ. મસ્ત ગાયન લગાવીશ ગાડીમાં, એન્જોય કરીશ, ચીલ કરીશ. અને ગાયન તો ચલાવાય નહીં મારાથી, because copyright લાગી જશે. તો મળીએ.
Hi,
Hi, can I get one small double double and one small ice cap mocha with whipped toppings, please?
Yes. Small mocha ice cap with whipped topping.
That's it.
Would you like the potato wedges inside?
No, that's it.
Thank you,
Thank you. ભાઈ સાહેબ, તન્વી છે ને ઘરે ઢીલી ઢીલી બેઠી છે. આઈસ કપ મોકા પછી છે ને ચાર્જ અપ થઈ જશે. એન્ડ મને બી થોડુંક ઠંડી વધારે છે, ગરમ ગરમ થોડુંક કોફી વોફી પી લઈએ તો સારું લાગે. બંનેની લઈ લીધી.